તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ઝાલોદથી. ઝાલોદ માછણ ડેમ તારીખ છ નવ બે હજાર પચીસના રોજ રાત્રિમાં વધુ વરસાદ વરસતા ઓવરફ્લો થતા સેલ્ફીનું જોખમ, તંત્રની ઘોર બેદરકારી જીવલેણ બની શકે છે. દાહોદ જિલ્લામાં આવેલ માછણ તળાવ ડેમ ઉપર હાલમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. તારીખ છ નવ બે હજાર પચીસના રોજ રાત્રિ દરમિયાન વરસાદ વરસતા અને ચોમાસાની સિઝન અને ડેમમાં પાણીની ભરપૂર આવકને કારણે ઓવરફ્લો થયો છે, જેથી આ સ્થળ પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જેના કારણે પબ્લિકનું ઘોડાપુર માછણ ડેમ ખાતે ઉમટી પડ્યું છે. પરંતુ સુંદર નજારો જોવાની સાથે સાથે જોખમી સેલ્ફી લેવાનો નવો ટ્રેન્ડ ચિંતાજનક બન્યો છે. ડેમ પર ફરવા આવતા લોકો કોઈપણ જાતની સાવધાની રાખ્યા વગર જોખમી જગ્યાઓ ઉપર ઊભા રહીને સેલ્ફી લઈ રહ્યા છે. આ પરિસ્થિતિમાં તંત્રની બેદરકારી સ્પષ્ટપણે દેખાઈ રહી છે. માછણ ડેમ પર લોકોની સલામતી માટે કોઈ પ્રકારની સાવચેતીના બોર્ડ કે સુરક્ષા કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા નથી. આ કારણે લોકો ખુલ્લેઆમ પોતાના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. આ એક ગંભીર બાબત છે કે ભૂતકાળમાં પણ આવા અનેકો અકસ્માતો અને દુર્ઘટનાઓ બની ચૂકી છે, જેમાં લોકોએ પોતાના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. સેલ્ફીના ચક્કરમાં કોઈનો જીવ જઈ શકે છે તેવી શક્યતા નકારી શકાય તેમ નથી. આ બાબતને ગંભીરતાથી લઈને જવાબદાર વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લેવા જરૂરી બન્યું છે. લોકોએ પણ સમજવું જોઈએ કે એકનો આનંદ અને બીજાની વ્યથા બની શકે છે, જ્યારે તંત્ર તેની ફરજ બજાવવી જોઈએ અને સંવેદનશીલ સ્થળો પર સુરક્ષાના કડક પગલાં ભરવા જોઈએ. સંબંધિત વિભાગના અધિકારીઓએ સ્થળની મુલાકાત લઈ તાત્કાલિક સુરક્ષાના બોર્ડ લગાવવા અને જરૂર પડે તો સુરક્ષા કર્મચારીઓની પણ નિમણૂક કરવી જોઈએ, તે અત્યંત જરૂરી બન્યું છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Jhalod.